નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે Q of yes no yes no yes no yes no. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર 4 ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની ત્રણ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 4. એક્ટિવિટી નંબર 4 કહે છે, "This is a database chart." આ એક માહિતીનો એક ચાર્ટ છે, એક આલેખ છે, અહીં આપણને આપેલો છે. Study the chart. તે ચાર્ટને જુઓ, તે આલેખને જુઓ અને write yes or no. તમારે હા અથવા ના જે છે એ બોક્સમાં લખવાનું છે. Put an arrow to show the last answer. અને તમારા લાસ્ટ આન્સર અને છેલ્લા જવાબને દર્શાવવા માટે તમે એરોનો ઉપયોગ કરી શકો છો. ચાલો કરીએ શરૂ આપણે, કોષ્ટક કરીએ પૂરું. કોષ્ટક ભણતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. ચાલો, આ છે આપણું કોષ્ટક. તો કોષ્ટકમાં સૌથી પહેલો સવાલ છે, "Is it an animal?" કે શું તે એક પ્રાણી છે? તો જેટલા પ્રાણીઓ બાજુ હોય તો ત્યાં જે છે આપણે યસ કર્યું. જો અહીંયા યસ, અને આ પ્રાણીઓ નથી એટલે આપણે નો કરી દીધું. જો અહીંયા નીચે તમે જોઈ શકો છો. પછી પહેલા આપણે આ ભાગ પૂરો કરીએ, પ્રાણીઓ છે એમાં યસમાં. તો યસમાં પૂછ્યો છે સવાલ, "Is it a pet?" કે શું તે પેટ એટલે પાલતુ પ્રાણી છે? તો જ્યાં યસ હોય, એટલે કે જે પાલતુ પ્રાણી હોય ત્યાં યસ અને જે પાલતુ પ્રાણી ન હોય ત્યાં આપણે નો લખ્યું, બરોબર? પછી યસ અને નો માંથી પાછા બંને બંને બબે બબે સવાલ જેમાં છે, એક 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 સવાલ આવ્યા છે કે નોમાં શું કહે છે? "Does it have a mane?" કે શું તેને મેન એટલે કે મૂછ હોય છે? તો કે છે યસ, આમાં નો. મેન એટલે મૂછ, એટલે આમ રૂવાટી જે છે હોય છે. તો જેને રૂવાટી હોય છે તેને આ આપણે એવું ચિત્ર આપ્યું છે અને જેને રૂવાટી નથી હોતી તેને એવું ચિત્ર, એટલે કે એકમાં સિંહ અને એકમાં વાઘ દોરી નાખ્યું. તો જ્યાં પેટ હતો, એટલે કે પાલતુ પ્રાણી હતા, એમાં યસમાં પાછો એક સવાલ છે કે "Does it catch mice?" Mice એટલે થાય ઉંદરડાઓ, કે શું તે ઉંદરડાઓને પકડે છે? તો જે પકડી શકતા હોય ત્યાં યસ, જે ન પકડી શકતા હોય ત્યાં નો. અને એમાં જવાબ શું આવ્યો છે? તો કે ભાઈ, જે નથી પકડી શકતા ઉંદરડાને ત્યાં ડોગ, કૂતરો, અને જે પકડી શકે છે ત્યાં બિલાડી. તો બીજી બાજુ કોષ્ટકમાં જઈએ કે જે પ્રાણી નથી, તો પ્રાણી નથી તો શું પૂછ્યો છે સવાલ? "Is it an indoor game?" કે શું તે ઇન્ડોર ગેમ, ઇન્ડોર ગેમ એટલે શું થાય? તો કે ઘરની અંદર રમી શકાય તેવી રમત, કે ઘરની અંદર રમી શકાય તેવી રમત છે? તો જ્યાં હા હોય કે ભાઈ આ રમતો ઘરની અંદર રમી શકાય છે તો ત્યાં યસ કરવાનું અને જ્યાં નથી રમી શકાતી ત્યાં નો.
તો એના ઉપરથી પાછા સવાલ છે નો વાળામાં કે ડઝ it need net, કે શું તેને નેટની જરૂર પડે? નેટ એટલે જાળીની જરૂર પડે? તો જ્યાં પડતી હોય ત્યાં યસ અને ન પડતી હોય ત્યાં નો. એક્ઝામ્પલ તરીકે આપણે ક્રિકેટમાં જોઈ શકીએ છીએ, તો ક્રિકેટમાં નેટની જરૂર નથી, સ્ટેડિયમ જોઈએ આખે આખું, સ્ટેડિયમમાં જ 4 6 લગાડવાની હોય છે. અને ફૂટબોલ છે તો આ ફૂટબોલની અંદર જે છે યસ, નેટની જરૂર પડે છે. તો યસ, બીજો સવાલ કે ડઝ it need board, કે શું તેને બોર્ડની જરૂર પડે છે? કોની વાત કરે છે આ? ઇન્ડોર ગેમની, કે જે ઘરની અંદર રમી શકાતી હોય. તો ઇન્ડોર ગેમની અંદર શું બોર્ડની જરૂર પડે છે? તો જે ગેમની જરૂર પડતી હોય ત્યાં યસ અને ન પડતી હોય ત્યાં નો. ચેસની અંદર જે છે જરૂર પડે છે એટલે ત્યાં આપણે યસ લખીશું, અને આ જે છે પઝલ સોલ્વિંગ એની અંદર જરૂર પડતી નથી એટલે આપણે ત્યાં નો લખીશું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખા આખા કોષ્ટકની અંદર જ્યાં આપણે યસ અને નો જવાબ આપી શકતા હતા તે સવાલના આપણે યસ અને નો થી જવાબ આપ્યા. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 4ની એક્ટિવિટી નંબર 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની પાંચમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.